The Navsari District Chamber of Commerce and Industry અને આશીર્વાદ માર્કેટિંગ દ્વારા ભવ્ય વેપાર મેળાનું આયોજન Navsari ઇસ્કોન મંદિર નજીક કરવામાં આવ્યું છે. The Navsari District Chamber of Commerce and Industry અને આશીર્વાદ માર્કેટિંગ દ્વારા વર્ષમાં એકવાર ભવ્ય વેપાર મેળો Navsari ખાતે પાછલા 25 વર્ષોથી યોજવામાં આવે છે, ત્યારે ચાલુ વર્ષે પણ આ ટ્રેડ ફેર 2026નું આયોજન કરવામાં આવ્યું છે. 6 તારીખથી શરૂ થયેલ આ ટ્રેડ ફેર આગામી 11 જાન્યુઆરી સુધી સવારે 11 વાગ્યાથી રાત્રે 10 કલાક સુધી ચાલનાર છે. આ ટ્રેડ ફેરમાં તમારા જીવન જરૂરિયાતની બધી જ વસ્તુઓ, જેમાં નાની મોટી સૌ વસ્તુઓ ઉપલબ્ધ કરવામાં આવી છે. આ ટ્રેડ ફેર ઇસ્કોન મંદિર સામે, ડીમાર્ટ નજીક, એસએસ અગ્રવાલ કોલેજ રોડ, Navsari ખાતે યોજાઈ રહ્યો છે. તો આ ટ્રેડ ફેરમાં Navsari શહેર તેમજ આજુબાજુ જનતાને પધારવા આમંત્રણ આયોજકો દ્વારા આપવામાં આવ્યું છે. આ ટ્રેડ ફેર યોજવા પાછળનું મુખ્ય કારણ લોકલ ફોર વોકલને પ્રોત્સાહન આપવાનું છે.
છેલ્લા 25 વર્ષથી the Navsari District Chamber of Commerce and Industry આ ટ્રેડ ફેરનો આયોજન કરી રહ્યા છે અને એની અંદર મેન હેતુ લોકલ ફોર વોકલનો હોય છે. અહીંયા સમગ્ર ગુજરાતમાંથી નાના નાના ઉદ્યોગકારો, જેને આપણે ગૃહ ઉદ્યોગ પણ કહી શકીએ, એવા લોકો પણ પોતાની પ્રોડક્ટ લઈને અહીંયા આવે છે અને મોટામાં મોટા ઇન્ટરનેશનલ કંપનીઓ પણ અહીંયા હોય છે. જેમ કે આ કારની કંપની છે, એ પૂરા દુનિયામાં એનું વેચાણ છે. તો એવી રીતે ઝીરોથી લઈને ઉપર સુધીના બધા જ વ્યાપારીઓ અહીંયા આવે છે અને આ ટ્રેડ ફેરનો લગભગ Navsari ની જનતા ખૂબ લાભ લે છે એવો અમે અનુભવ કરીએ છીએ. અને ટ્રેડ ફેરમાં અમારા માજી પ્રમુખશ્રીઓએ આગળ ખૂબ મહેનત કરેલી છે અને એના લીધે જ અમને દર વર્ષે આમાં ખૂબ ખૂબ સફળતા મળે છે. સાથોસાથ હું ઇલેક્ટ્રોનિક મીડિયાને ખાસ એમનો આભાર માનીશ કે એમના અથાગ પ્રયત્નોથી એ લોકો એનો રિપોર્ટિંગ કરે છે, કવર કરે છે અને પ્રજાને બતાડે છે. એનાથી પણ આ ટ્રેડ ફેરને ખૂબ સફળતા મળે છે. Thank you.
Bharat માતા કી જય. હું સંજય કુમાર ઠાકોરભાઈ ગાંધી, Navsari ડિસ્ટ્રિક્ટ ચેમ્બર ઓફ કોમર્સના ખજાનચી તરીકે આજે ટ્રેડ ફેરનું ભવ્ય ઓપનિંગ કરવામાં આવ્યું છે. આની અંદર આપ સૌને ટ્રેડ ફેરને જોશો તો છેલ્લા 20એક વર્ષથી આ ટ્રેડ ફેરનું આયોજન કરતા આવ્યા છે. આની અંદર કાર, બાઇકથી માંડીને જીવન જરૂરિયાતની દરેક વસ્તુઓ, ઘર વખરીની દરેક બહેનોને જે ઉપયોગી ખાસ આવે એવી ઘણી ખરી વસ્તુઓ બધી જ અહીંયા અવેલેબલ છે. બીજું કે અહીંયા રમતગમતના સાધનો બાળકો માટે તથા ખાણીપીણીના દરેક સ્ટોલો પણ અહીંયા ઉપસ્થિત છે. તો આપ સૌ Navsari જનતાને એક વિનંતી કરીએ છીએ કે એક વખત જરૂરે જરૂર આ જે મેળાની અંદર પધારી આપશ્રી દરેકે દરેક 140 જેટલા સ્ટોલ છે, એમાંથી 70 જેટલા સ્ટોલ તો Navsari જેટલા Navsari ના સ્થાનિકોના છે. તો એ સૌથી આનંદની વાત આપણે લાગણી અનુભવીએ છીએ કે આ 70 જેટલા સ્ટોલ આપણા Navsari ના છે અને ટોટલ 140 જેટલા સ્ટોલ અહીં રાખવામાં આવ્યા છે. ફરી વખત કહું છું કે જીવન જરૂરિયાતની વસ્તુ, એમાં પણ ઘર વખરીની કે ઘરની અંદર જે સજાવટની વસ્તુઓ આપશ્રી અવેલેબલ છે અને ઘણી સસ્તી કિંમતમાં મળે છે. એ ઘણા વર્ષોથી અહીંયાથી ઉદાહરણ પૂરું પાડીએ છે. એ બધા વ્યક્તિઓ બહારથી આવીને અહીંયા માલ જે વેચે છે, ખરેખર આપણા માટે ને જે નાના વ્યક્તિઓ કે મોટા વ્યક્તિઓ, દરેક વ્યક્તિઓ આ ટ્રેડ ફેર ક્યારે આવશે તેના માટે ભવ્ય ઇંતજાર કરતા હોય છે. તો આજે આપ સૌને Navsari ની જનતા સામે આ ટ્રેડ ફેરને ખુલ્લો મૂક્યો છે. ફરી વખત વિનંતી કરું, આપ બધા પધારો ફેમિલી સાથે અને ટ્રેડ ફેરની મજા માણો. જીવન જરૂરિયાતની કે દરેક વસ્તુઓ કંઈક ને કંઈક ખરીદશો તો Navsari જનતામાં આપણે કંઈક ને કંઈક રીતે સહભાગી થશો એવી હું આશા રાખું છું. ભારત માતા કી જય. અસ્તુ, ભારત માતા કી જય. Thank you.
મારું નામ છે કિંજલ લોટાની. અમારી પોતાની શોપ છે લોકલ જ, શ્રી સાંઈ ઇલેક્ટ્રોનિક્સ, તો મસ્ટ વિઝિટ that. અને અમારી પાસે 3 વર્ષથી અમે અહીંયા જ કરીએ છીએ ટ્રેડ ફેરમાં, તો તમે બધા પણ આવો અને લોકલનો લાભ લો. અમારી ઇલેક્ટ્રોનિક્સની શોપ પર તમને બધું જ મળશે, ઘરની નાની વસ્તુથી લઈને બધી જ વસ્તુઓ. સો મસ્ટ વિઝિટ. હા, આ લોકલ ફોર વોકલ છે અને તમે અહીંયા આવીને બધું જ એક સાથે પરચેસ કરી શકો છો. લોકલ ફોર વોકલમાં અમને એ ફાયદો થયો છે કે નવા નવા ગામોની આજુબાજુના લોકોને પણ અને અમારી શોપનું એડ્રેસ મળીને એ લોકો અમારી પાસે પણ આવે છે ને એમને પણ ખબર પડે છે કે અમે શું શું વસ્તુ રાખીએ છીએ અને કેટલી પ્રાઇસમાં રાખીએ છીએ. તો મસ્ટ વિઝિટ અને બધાને લોકલ ફોર વોકલનો લાભ આપો.
Bureau report, NTC News, Navsari.